હવે ભાજપના ધારાસભ્યો એ હદે ઉતરી આવ્યા છે કે જો તમે તેમને રજૂઆત કરો તો પણ તેઓ ધમકી આપે છે. Morbi ટંકારાના ધારાસભ્ય durlabhji dethariya, તેમને મહિલાનો ફોન આવે છે રજૂઆત કરવા અને આ ધારાસભ્ય તેમને ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે અને તેમનો કથિત ઓડિયો ધમકી આપતો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું છે ઓડિયો, જાણીએ આપણે આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તમે સત્તામાં આવો એટલે કેમ તમને સત્તાનો નશો માથે ચડે છે? કેમ ભાજપના નેતાઓ હવે કોઈને ગાંઠતા નથી? આ મહિલા રજૂઆત કરવા ફોન કરે છે ત્યારે ધારાસભ્ય તેને બોલી રહ્યા છે અને ધમકી આપી રહ્યા છે. ધારાસભ્ય કહી રહ્યા છે કે જો કોઈને કહ્યું આગળ તો મીડિયાવાળાને તમે જાણ કરી તો કામ નહીં થાય, મીડિયાવાળા તમારું કામ નહીં કરી આપે. અત્યારે આ ધારાસભ્ય Durlabhji Dethariya નો ઓડિયો જે છે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયો ક્લિપ વિશે લોકો ટીકા ટિપ્પણી કરી રહ્યા છે કે ભાજપના ધારાસભ્ય આ રીતે કઈ રીતે વાત કરી શકે? ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, તેના નેતાઓ કેમ આ રીતે મહિલા સાથે વાત કરી રહ્યા છે? પહેલા તો ધારાસભ્યનો કથિત ઓડિયો સાંભળીએ જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
તમને બીજું એ કહી દઉં કે મીડિયાથી કાંઈ નથી થવાનું.
મીડિયા
તમે પત્રકારોને બોલાવો, મીડિયા વાળાને બોલાવો, કામ તો અમારે જ કરવાનું છે.
વાત સાચી, કામ કરવા.
હમણાં તમારી જે ઓલી જે ભાઈ જયંતિભાઈની કેસેટ તમે બહાર બહાર પાડી, આ વ્યાજબી વસ્તુ નથી થતી.
હા,
છતાં અમે અમારી હાજી.
એ દુર્લભજીભાઈ બોલો.
હા, બોલું છું.
એ આપણે નાની વાવડીથી રોડના પ્રશ્ન માટે અમે આવ્યા હતા એક દિવસ, દસ દિવસ પહેલા.
બરોબર. બરોબર.
તો હવે એનું કઈ રિપ્લાય આવ્યો નથી, તો શું થયું છે? તમે હાજર નહોતા એવું કીધું તો અમે કાર્યાલય આવ્યા તેથી.
એની જે તમારા રસ્તા માટેની ધીરે ધીરે એક એક ગ્રાન્ટ નાખવાની જયંતિભાઈને કહી દીધું છે.
હા.
એમાં થોડું થોડુંક એક યાર તમે કહેશો કે મને આ દસ લાખની નાખી દો અને પંદર લાખની નાખી દો, રસ્તો પૂરો કરી દો, એવું શક્ય નથી, કારણ કે પંચાયત કામ કરવા તૈયાર છે.
હા, હા
હકીકત આપણો સર્વે નંબર આવે છે નગરપાલિકામાં, છતાંય આમને આમ તમારી સુવિધા મળે એમાં અમે કોઈ ના ન હોય.
હા. હમ હમ.
બરોબર, તમે તે સહકાર આપજો. મેં જયંતિભાઈને કહી દીધું છે, ગ્રાન્ટ અત્યારે નાખશે, એક ચાલુ કરાવશે અને તમે બધા ભેગા થઈને નક્કી કરો ક્યાંથી ચાલુ કરવું એમ.
હા.
પછી તમે કહેશો અહીંયા ચાલુ કરવું તો હું અહીં ન કરવા દીધું, હું અહીં ન કર્યું, પછી અંદરો અંદર તમારે અહીંયા તાણખેત જાજી છે, એ બધા મારી પાસે રિપોર્ટ આવ્યા છે.
ના, પણ હવે એ લોકો તો અમને કઈ આવ્યા નથી, કઈ કીધું નથી રોડ તમારે કરવો કે હા ના કેવી રીતે આવી રીતે છે એવું કઈ કીધું નથી.
બરોબર છે, એ બધું કહી દીધું છે, થશે ધીમે ધીમે કરી લેશું. ચોમાસા પહેલા તમારો એક ટુકડો કરાવી લેશું.
હમ હમ.
બરોબર. હા હા.
કઈ વાંધો નઈ, એટલે હજુ તો ફાઈનલ ગ્રાન્ટ આ તે પાસ કરવા મૂકી નથી એવું થયું ને?
ના ના, એમાં તો પ્રોસેસ કરતા થોડોક ટાઈમ લાગે ને. અમારો ગ્રાન્ટ લખાય પછી એની પ્લાન્ટ એસ્ટિમેટ બને, મંજૂરી આવે અને વર્ક ઓર્ડર દઈએ પછી થાય કામ, સમજ્યા?
હમ.
એટલે કમસે કમ તમારે મહિનો બે મહિના ગણવાના છે.
હા, કઈ વાંધો નઈ, સારું હાલો તો.
બરોબર. ચોમાસા પહેલા તમે રોડ એક ટુકડો કરાવશો અત્યારે, કારણ કે તમારી લંબાઈ જાજી છે.
હમ હમ.
હા,
બરોબર, એટલે પાછળ જે રહી ગયા છે એને ધીમે ધીમે બે ટુકડે ત્રણ ટુકડે કરીને પૂરું કરી દઈશું આપણે.
એમ તો બે ટુકડા તો અમારા શેરીના થઈ જ ગયા કેવાય ને, કેમ કે અમારી આખી મેઇન શેરી દોઢ છે
બે બે થઈ ગયા છે, તમારો વિસ્તાર બાકી છે ને બે કરવા પડે એમ છે. એમ
હા
તમારો જે વિસ્તાર રહ્યો ને, તમે જે માંગણી લઈને આવ્યા હતા એ જ વિસ્તારની વાત કરું છું.
હા, હમ હમ
બાકી તમને બીજું એ કહી દઉં કે મીડિયાથી કાંઈ નથી થવાનું.
મીડિયા
તમે પત્રકારોને બોલાવો, મીડિયા વાળાને બોલાવો, કામ તો અમારે જ કરવાનું છે.
વાત સાચી, કામ કરવાનું.
હમણાં તમારી જે ઓલી જે ભાઈ જયંતિભાઈની કેસેટ તમે બહાર બહાર પાડી, આ વ્યાજબી વસ્તુ નથી થતી, છતાં અમે અમારી પોઝિટિવ છે બધી, સમજ્યા?
હા, પણ એમ નહીં, જયારે ઈ મળ્યા હતા અમે આઠ મહિના પેલા તમે આ પ્રશ્ન લઈને આવ્યા હતા ત્યારે આવું કેટલા ટાઈમ થી કે છે. હવે એવું નથી અમને આઠ મહિના પેલા આવું કીધેલું છે.
પણ વિષય તમે કીધું ને, તમે વિસ્તાર છે તમારો નગરપાલિકામાં, તમે મતદાન કરો છો એનો અર્થ અર્થ નથી કે તમને અહીંયાથી જ, કારણ કે જ્યાં રેવન્યુ વિસ્તાર હોય ત્યાં પૈસા રેવન્યુ જે વિસ્તારમાં હોય પૈસા વાપરી શકે, સમજ્યા?
પણ વાત સાચી, તો જયંતિ બાપા એમ કહી દે કે અમારામાં આવતું નથી, તમે નગરપાલિકા જો, તો અમે ન્યા વહી જાય, અમારે તો એને કઈ લેવા દેવા નથી. પણ આ તો ઈ એમ કે છે.
પણ હવે તમારે હવે હવે તો તમે આવી ગયા બધા, તમે ને વાવડી આખું ગામ અને નગરપાલિકા વિસ્તાર કોર્પોરેશનમાં આવી ગયું છે.
હા
હવે તો કઈ તમારો કોઈ ભેદભાવ નથી રહ્યો.
હા, તો હવે હમ હમ
હવે શું કામ આવે છે? હવે તો આ એક તમારો જેટલો લાભ લેવાય તો લઈ લ્યો ને, કે રખડવા કરતા એમ કહું, સમજી ગયા?
પણ ઈ તો અમે ના નથી પાડતા, કઈ રિપોર્ટ આવે ઉપરથી કે આ રોડ આટલો બનવાનો છે, મંજૂર થયો આ તે, તો ખબર પડે ને. હવે એમનામ તમને ક્યાંથી ખબર પડે કે આ પાડી છે કે ના? પંદર દિવસ તો થઈ ગયા.
હા, બરોબર છે.
હમ હમ
તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને બધાએ, તો ધીરજ રાખીને રાખજો, મીડિયમ કે જાતા નહીં, બરોબર?
હા, કરવાનું જ છે.
હું જયંતિભાઈને કહું હો.
કઈ વાંધો નહીં.
હા.
શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીના નેતાને શું ભાન નથી કે એક મહિલા સાથે કઈ રીતે વાત કરવી? જે પ્રજા તેમને ચૂંટીને સત્તામાં લાવી છે તે જ પ્રજા સાથે આ નેતાઓ આ રીતનું વર્તન કઈ રીતે કરી શકે? આ નેતા તેમને ખુલ્લેઆમ ધમકી કઈ રીતે આપી શકે કે મીડિયાવાળા કામ નહીં કરે? તમને જણાવી દઈએ સાહેબ કે તમને મીડિયાવાળા ચમકાવે છે. જો તમે કોઈ સારું કામ કરો, તમારું રાજકારણ પણ આ જ મીડિયાથી ચાલે છે. ત્યારે Durlabhji Dethariyaએ જે રીતે મીડિયાને વચ્ચે લાવી અને કહ્યું કે મીડિયાવાળાઓ કામ નહીં કરે, તો સાહેબ તમારું રાજકારણ અને તમે જે પણ ચમકો છો તે મીડિયાને લીધે જ ચમકો છો. ખેર જે પણ હોય, પરંતુ એક મહિલા સાથે અને ખાસ કરી જે લોકોએ તમને સત્તામાં મૂક્યા છે તે લોકો સાથે આ રીતે વર્તન ના કરવું જોઈએ. ત્યારે આ ધારાસભ્ય વિશે તમારું શું માનવું છે? આ ધારાસભ્ય જેને સત્તામાં ચૂંટીને પ્રજા લાવી છે તે જ પ્રજા સાથે આ રીતનું વર્તન અને આ રીતે વાત કરવી તે કેટલી યોગ્ય? શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ રીતે કઈ રીતે વર્તન કરી શકે? તમારું શું માનવું છે આના વિશે? આ કથિત ઓડિયો જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે રીતે ધારાસભ્ય મહિલાને ધમકી આપી રહ્યા છે તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.